સમગ્ર ગુજરાતની રાજનીતિ એક જ મુદ્દા ઉપર અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે અને એ વિષય છે પરસોત્તમભાઈ રૂપાલાએ એક નિવેદન આપી અને સમગ્ર ક્ષત્રિય સમાજ વિશે એક રોષે ભરાયેલું છે અને એ રોષે ભરાયેલો સમાજ કંઈક માંગ કરી રહ્યા છે અને બેઠકોના દોર ચાલી રહ્યા છે, જિલ્લે જિલ્લે આવેદનપત્ર અપાઈ રહ્યા છે અને છેક ગ્રાઉન્ડ લેવલથી કરી અને છેક સ્ટેટ લેવલની રાજનીતિ ગરમાઈ છે. આપણી સાથે જોડાઈ ગયા છે રાજપૂત સમાજના અગ્રણી નયનાબેન જાડેજા. નમસ્તે બેન.
જય માતાજી.
બેન, આખો વિષય એક પેલો ભીનો ભીનો કોથળો હોય અને જેમ જેમ પલળતો જાય છે અને જે ભારો થતો જાય છે, જેમ જેમ દિવસ ઉગે છે, સૂર્ય ઉગે છે, જેમ ઉનાળાની ગરમી વધતી જાય છે, તેમ આ મુદ્દો પણ ક્યાંક ગરમ થતો જાય છે. તો મારો તમને સીધો સવાલ છે કે આ ભાજપનો વિરોધ છે કે કોઈ વ્યક્તિનો વિરોધ છે?
આપને શું લાગી રહ્યું છે? આટલા દિવસથી આ મુદ્દો ચાલી રહ્યો છે. અમારી શરૂઆતથી લઈ હજી સુધી એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાભાઈને ઘર ભેગા કરો, એમની ટિકિટ રાજકોટથી રદ કરો, બસ આટલી જ માંગ છે. એક વ્યક્તિ વિશેષનો જ વિરોધ છે, કારણ કે રાજપૂત સમાજ 70 થી 80% જેવો રાજપૂત સમાજ ભાજપ સાથે સંકળાયેલો છે, ભાજપ માટે એમાં કામ કરે છે, હિન્દુત્વ માટે કામ કરી રહ્યો છે. પણ એવું લાગી રહ્યું છે કે આ લોકો વ્યક્તિ વિશેષને મહત્વ આપી રહ્યા છે. એટલે આટલા દિવસથી આપ જે કહી રહ્યા છો એ વ્યક્તિ વિશેષનો વિરોધ થઈ રહ્યો છે, નહીં કે ભારતીય જનતા પાર્ટીનો. અત્યાર સુધી એવું જ હતું, પણ હવે એવું લાગી રહ્યું છે કે હવે ભારતીય જનતા પાર્ટી પણ રાજપૂત વિરોધી થઈ ગઈ છે, એટલે હવે એમનો પણ બહિષ્કાર કરવાનો સમય આવી ગયો છે.
પણ બેન, ભાજપ વિરુદ્ધ, રાજપૂત સમાજ વિરુદ્ધ ભાજપ ક્યાં કહી રહ્યું છે? કારણ કે સીઆર પાટીલે પણ બે હાથ જોડીને માફી માંગી ચુક્યા છે અને ગુજરાત સરકારના જે જૂના લીડરો હતા તેમણે પણ આખી સમાજને રિક્વેસ્ટ કરી છે, બેઠકો કરી છે અને ક્યાંક ને ક્યાંક મનાવવાનો એવો પ્રયાસ પણ કર્યો છે કે મનુષ્ય છે, ભૂલ થઈ ગઈ. તો બેન, ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી તો પૂરા પ્રયાસ થયા જ છે. આપનું શું માનવું છે એ બાબતમાં કે એકતરફી છે?
એટલે આપને એવું લાગી રહ્યું છે કે ખરેખર ભારતીય જનતા પાર્ટી અમારને સાંભળી રહી છે અથવા તો અમારી તરફેણમાં કામ કરી રહી છે? આપને એવું લાગી રહ્યું છે? અમને તો નથી લાગી રહ્યું.
ના બેન, મારો જી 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 જી
હું તમને એ જ કહું છું, અમને નથી લાગી રહ્યું, કારણ કે જ્યારે આ પ્રશ્ન બન્યો ત્યારે અમે તમને ખાલી એટલી જ માંગ કરી હતી, એટલી જ કીધું હતું કે ભાઈ ખાલી રાજકોટ સીટ ઉપરથી રૂપાલાની ટિકિટ રદ કરી નાખો તો આ વિવાદ અહીં જ પૂરો થઈ જશે. વિવાદ તો એટલો મોટો કોઈ હતો જ નહીં. તમારે એ વખતે અમારા સમાજને, તમારા સમાજને સાચવવાનો હતો, રાજપૂત સમાજને સાચવવાનો હતો, પણ ભારતીય જનતા પાર્ટી એવું ના કર્યું. એની બદલે રૂપાલાને સાચવ્યા, એમની તરફેણમાં આવ્યા, એમની તરફેણમાં નિવેદનો આપ્યા.
અને વાત રહી માફીની, તો ડિપેન્ડ કરે છે કે તમે કઈ ભૂલ કરી છે અને તમારી કઈ ભૂલ માફીને પાત્ર છે. તમે જે ભૂલ કરી છે માફી પાત્ર નથી, અમને તમારી માફી સ્વીકાર્ય નથી. એ અમે બહુ પહેલા જણાવી દીધું છે કે અમે આના માટે માફ કરવા તૈયાર નથી. જે શબ્દો માટે માથા વધેરાઈ જતા હોય એના માટે આ તમારી સજા બહુ નાની છે, તો તમારે આ સજાનો સ્વીકાર કરવો જોઈએ. બસ આટલું જ કરવાનું હતું, પણ ભારતીય જનતા પાર્ટીએ ના કર્યું. ઉલટાનું રૂપાલાને રક્ષણ આપ્યું, એમની તરફેણમાં નિવેદનો કર્યા અને અમને આવીને એવું કીધું કે ભાઈ માફી માંગી લીધી છે. પણ અમે એમ કહી છીએ કે અમારે માફી નથી જોતી, અમારે માફી સ્વીકાર્ય નથી, ફક્ત એમને ઘર ભેગા કરો, બસ અમારી આટલી જ માંગ હતી. તો તમે એ પણ ના સાંભળી. તો હવે એનો ઇનડાયરેક્ટ મતલબ એ થયો કે તમે એમની માનસિકતા સાથે છો, તમે એમના બિહેવિયરને સપોર્ટ કરો છો કે જે રાજપૂત વિરોધી છે. તો ઇનડાયરેક્ટલી રીતે તમારી ભાજપની માનસિકતા પણ સામે આવી ગઈ કે તમે પણ રાજપૂત વિરોધી છો.
તો બેન, પણ તમે તો આજે અમદાવાદ અને હાજર જ હતા, કેટલીક મિટિંગો પણ થઈ અને સમાજના અગ્રણીઓ અને સંગઠનો દ્વારા કેટલોક એવો પ્રયાસ પણ થઈ રહ્યો છે. કાં તો મને મારો તમને સીધો સવાલ એટલા માટે કરવો છે કે આ ચૂંટણી છે એટલા માટે આ મુદ્દો એક ચર્ચાનો વિષય બન્યો છે કે જો ચૂંટણી ના હોત તે છતાં પણ આ ચર્ચાનો વિષય બને, કારણ કે એમાં બે એંગલ જોવાઈ રહ્યા છે. કેટલીક સમાજમાં એવા પણ પ્રશ્નો છે કે જ્યારે જયરાજસિંહ ગોંડલની અંદર જ્યારે બેઠક કરે છે ત્યારે કે સમાજ ભેગું છે અને પરસોત્તમ રૂપાલાભાઈ ત્યાં આગળ એન્ટ્રી પણ કરે છે અને એ જાહેરમાં માફી પણ માંગે છે અને એવો પણ માહોલ બનાવી ગયો હતો કે કદાચ આ માફી સ્વીકારી લીધી છે અને તે રાજપૂત સમાજના જે આગેવાનો હતા એમના પણ નિવેદનો હતા. તો તમને નથી લાગી રહ્યું કે આ બધું એક સમાજને પોલિટિક્સ આ બધું ભેગું થઈ ગયું છે?
જો અમારો સમાજ એવો છે કે તમે અમારી અસ્મિતા, અમારા ગૌરવ, અમારા માન સન્માનની આલોચના કરો, અમારા ઇતિહાસને વખોડવાની કોશિશ કરો, એની ઉપર કલંક લગાવવાની કોશિશ કરો, તો કદાચ ચૂંટણી હોય કે ના હોય તમને જવાબ તો આ જ મળત. ચૂંટણી કદાચ હું તો કઉ છું આનાથી વિપરીત પણ પરિણામ હોત, કદાચ ચૂંટણી ના હોત તો. અત્યારે તો અમારી એટલી જ માંગ છે કે એમને હટાવો અહીંથી. અને કદાચ જો ચૂંટણી ના હોત તો આનું પરિણામ બીજું પણ હોઈ શકત, જે આપણે વિચારવું પણ ના હોય, કારણ કે તમારા આવા માટે માથા વધેરી પણ શકાય છે. એટલે જો ચૂંટણી અત્યારે તમારી સજા એ છે, કારણ કે અત્યારે ચૂંટણી ચાલી રહી છે, એમનું નામાંકન રાજકોટમાંથી થયું છે, એમણે હજી ઉમેદવારી પત્ર પણ ભર્યું નથી. એટલે અમારી એટલી જ રિક્વેસ્ટ હતી કે તમે એમ અહીંથી હટાવી લો. અને રહી વાત કે ગોંડલમાં મીટિંગ થઈ છે જયરાજભાઈ, પણ એવું માનવું છે કે એ રાજકીય મીટિંગ હતી, એ ભાજપ વાળા કોઈ સંસ્થાના ત્યાં હાજર નહોતા, એટલે સામાજિક મિટિંગ ના જ મિટિંગ હતી, એટલે ભાજપની કહી શકાય, જેમાં એમણે પાછા ત્યાં જઈને પણ બફાટો કર્યા છે અને સમાજની લાગણીને પણ એમણે દુભાવી છે કે જેમણે એમને આદરપૂર્વક, માનપૂર્વક એમને આમંત્રિત કરી હતા, એમણે એમની સભાને પણ નકારી છે, એમની સભાને પણ નકામી ગણાવી છે. એટલે આમના આવા બફાટો ચાલુ જ રહેતા હોય છે, એટલે એ માફીને યોગ્ય નથી. અને રહી વાત તો મિટિંગની, તો મેં તમને પહેલા પણ કહી દીધું કે એ મિટિંગ રાજકીય હતી એટલે એનું એટલું મહત્વ ન હોય, ભાજપ વાળા માટે હોય પણ સમાજ માટે ન હોય. સમાજમાંથી લોકો એમાં સાથે જોડાયેલા હોય તો એનું મહત્વ હોય, તો એમાંથી કોઈ નિરાકરણ આવે અને કોઈ નિષ્કર્ષ આવે.
પરંતુ આજની બેઠકમાં તો બેન તમે પણ શાયદ હાજર હતા એવું પણ જાણવા મળ્યું છે. આજની બેઠકમાં કયો દોર હતો ને કેવા મુદ્દાઓ કે જે સમાજના જે વ્યક્તિઓ મળ્યા છે, જે મેં પહેલા બી કીધું કે ગુજરાતના જે જૂના જોગીઓ કહેવાય કે સરકારમાં હતા, એમાં જાડેજા સાહેબ હતા, એ બધા લોકોએ ક્યાંક એવા સંગઠિત વ્યક્તિઓને અગ્રણીઓને સાથે લઈ અને ક્યાંક મામલો શાંત પડે તેવા પણ પ્રયાસો કર્યા છે.
પણ જો આ આજની મિટિંગ છે ને, આજની મિટિંગ એમણે કીધું હતું કે ભાઈ અમે વાત કરવા માંગીએ છીએ, તો એવું હતું કે પ્રદેશ પ્રમુખ અથવા તો કોઈ એમની સાથેના કોઈ જવાબદાર વ્યક્તિઓ આવશે, પણ એમણે એવા લોકો લ્યા કે પાર્ટીમાં જેમણે ખુદ પોતાને સાઇડલાઇન કરેલા છે અને સમાજના અગ્રણીઓ કે જે બહુ સારી રીતના જાણે છે કે રાજપૂત સમાજ કેવો છે. રાજપૂત સમાજ એક વખત પોતાની માંગ ઉપર અડી ગયો તો એ કોઈ દિવસ પાછી પાની નહીં કરે, અને જ્યારે વાત માન સન્માનની હોય તો ચોક્કસપણે એ પીછે હઠ નહીં જ કરે. એ લોકો જાણતા જ હતા, પણ પક્ષના ફોર્સને લીધે કદાચ એમણે મિટિંગ ઔપચારિકતા માટે કરી હોય તો એમને એમનો જવાબ પણ મળી ગયો છે અને એમણે પણ સ્વીકાર્યું છે કે અમે આપની વાત પાર્ટી સુધી પહોંચાડશું. એટલે આ મિટિંગનો કોઈ મતલબ જ નહોતો. હા, જો એમને ખરેખર કોઈ નિવેડો લાવવો હોત તો એ કોઈ એના શું કહેવાય કે વાત સાથે આવ્યા હોય અને એ પ્રદેશ પ્રમુખ અને અન્ય જવાબદાર વ્યક્તિઓ આવ્યા હોત, નહીં કે અત્યારે જેનું પાર્ટીમાં કોઈ સ્થાન નથી.
જી બેન, નયનાબેન જાડેજાની મિટિંગમાં કોઈ આમંત્રણ મળ્યું છે આજે અથવા આવનારા સમયમાં કોઈ મળવાની એવી સંભાવના ખરી કે ફક્ત અમુક રાજકીય ટોળો જ?
સાંભળો, એ
જી જી.
ના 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 ના, આ માફ કરજો, આ બધી સ્ટ્રેટર્જી ચાલી રહી છે સમાજને તોડવાની, પણ આ વખતે કામ નહીં કરે. અને સમાજમાંથી કેટલા લોકો ત્યાં મિટિંગમાં જશે, કોણ કોણ લોકો જશે, એનું એ જે અમારી સમિતિ છે એ જ નક્કી કરે, કારણ કે આવડો મોટો સમાજ છે, આવડા મોટા સમાજમાંથી તમે કેટલાને બોલાવશો? તો હું એવું નથી માનતી કે નયનાબા ત્યાં હાજર હોવા જરૂરી છે. જો નયનાબા અહીંથી રહીને કામ કરી શકતા હોય તો એમને ત્યાં જવાની જરૂર નથી.
કારણ કે સમાજ સાથે છે ને સમાજ માટે કામ કરી જ રહ્યા છે કે જે બધા જોઈ રહ્યા છે. તો એના માટે નૈનાબાઈએ ત્યાં જઈને બતાવવાની જરૂર નથી કે ત્યાં મિટિંગમાં હાજર રહીને કે ભાઈ હા હું સમાજ માટે કામ કરું છું. હું એવું નથી માનતી, પણ મને ગર્વ છે કે આ મિટિંગમાં જે નિર્ણયો લેવા ખૂબ સારા લેવાયા. અમારા ભાઈ શ્રી રમજુભાઈ અને કરણસિંહજીએ ખૂબ સરસ આજે વાત કરી મિટિંગ પૂરી થયા પછી કે આજ પછી હવે આ વસ્તુ માટે કોઈ ચર્ચા વિચારણા નહીં થાય. આ પહેલી અને છેલ્લી જ મિટિંગ હતી અને કાલે સાંજ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે. એ બદલ એમને પણ ખૂબ આભાર કે એમણે ફરી વખત રાજપૂત સમાજની માન મર્યાદાને જાળવી રાખી, એમનું ગૌરવને જાળવી રાખ્યું. એટલે મને એવું લાગે છે કે આ મિટિંગમાં કદાચ અમે હોય ના હોય એનાથી કોઈ જ ફરક નથી પડતો, પણ જે નિર્ણયો લેવાના છે એ સમાજની તરફેણમાં રહેવાયા છે. એનાથી અમને આનંદ છે કે રાજપૂત સમાજ સંગઠિત છે, એમાં કોઈ કઈ ક્ષતિ નથી, એ જાણીને અમે ખૂબ આનંદિત છીએ.
નયનાબા, આગળની સ્ટ્રેટેજી શું રહેશે? જો પરસોત્તમભાઈને ટિકિટ પાછી ન ખેંચવામાં આવે તો સમાજની સ્ટ્રેટેજી?
માફ કરજો, આપનો અવાજ માફ કરજો, અવાજ કપાય છે.
જી જી, હા જી, મતલબ મારો કહેવાનો મતલબ એ હતો કે આગળની સ્ટ્રેટેજી શું રહેશે, આગળની રણનીતિ? જી, અવાજ આવે છે?
અત્યાર સુધી અમે ઘણા કામ કર્યા છે અને આજ પછી જે મિટિંગ થઈ, અમારા જે અગ્રણીઓ છે, સંકલન સમિતિના સભ્યો છે, એ હજી અન્ય સાથે પણ અમારા સમાજના લોકો સાથે મળીને અત્યાર સુધી એમના ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યા, બધું જ બધાએ કર્યું છે. સમાજને સાથે રાખી સંકલનો કર્યા છે, સભાઓ કરી છે, એમાં ખૂબ મોટી સંખ્યામાં રાજપૂત ભાઈઓ બહેનો હાજર રહ્યા છે, ટૂંકા પડી રહ્યા છે એવડી સંખ્યામાં હાજર રહ્યા છે. તાલુકે તાલુકે, ગામડે ગામડે બહિષ્કારના પોસ્ટરો લગાવ્યા, બોયકોટના પોસ્ટરો અમે કાલથી ચાલુ કર્યા છે અને હવે ભવિષ્યમાં પણ આનાથી ઉગ્ર વિરોધ થાય તો કોઈ નવાઈની વાત નહીં. અને હજી હવે આગળ 7 તારીખે મહાસંમેલન થવા જઈ રહ્યું છે, એમાં શું થશે એ તો હવે જોવાનું જ રહ્યું.
જે માતૃશક્તિને લગતો જ આ આખું નિવેદન છે અને આખું ચર્ચાનો વિષય બન્યો છે, તો તમે એક માતૃશક્તિ હોવાના નારે મારો પ્રશ્ન છે કે જે ક્ષત્રિયાણીઓ હતી તેમાં એવું પણ સવાલો આવ્યા કે એવા પણ નિવેદનો આવ્યા કે અમે પરસોત્તમભાઈ રૂપાલાના ઘરના આગળ જઈને જોહર કરી દઈશું. આ 21મી સદી છે અને 21મી સદીમાં આ જોહર કરવું અને આ વાતમાં કરવું, આમાં તમે એ બાબતમાં તમે કેવું, તમારું સ્ટેન્ડ શું છે?
આ તમે વિચાર કરો કે અમારી જે મહિલાઓ, જે ગીતાબા છે, પ્રજ્ઞાબા છે, એમણે આવું સ્ટેટમેન્ટ આપ્યું એ રડતા રડતા, તો આજે એમને કેટલું દુઃખ હશે કે અમારે અમારી અસ્મિતા માટે આજે કેટલી લડાઈ લડવી પડે છે. ખાલી એક વ્યક્તિનો વિરોધ છે, એક વ્યક્તિને હટાવવા માટે, એમને ખાલી એમની ટિકિટ રદ કરાવવા માટે અમારે કેટલી હજી મથામણ કરવી પડશે. અને એ સમાજ છે કે જેણે સમાજને આપ્યું છે, હંમેશા સમાજ માટે કામ કર્યું છે, પોતાના રજવાડાઓ આપ્યા, પોતાના લીલા માથાની આહુતિઓ આપી, અને સમાજ પ્રત્યે તમને આટલું પણ માન ના હોય, આટલું માન ના હોય, એના માટે થઈને આંસુડા પડે છે આટલા, અને એના માટે થઈને આ જીવ ઉપડે છે કે જો અંતે તમે નહીં માનો તો અમને અમારા ખુદ ઉપર શરમ આવશે. એટલે જોહર કરવા માટે એમણે કીધું છે. એવો કોઈ શોખ નથી થયો. આજ ગરિમા અમારી નથી જળવાઈ રહી એટલા માટે એટલી હદ સુધી દુઃખ થાય છે કે ગીતાબાએ, પ્રજ્ઞાબાએ આ શબ્દ બોલ્યા છે કે નહીતર અમારે જોહર કરવા પડશે. એ એટલા માટે બોલ્યા છે. 21મી સદી છે, બરાબર છે, પણ માન મર્યાદા અને ગરિમા એટલી જ હોય જેટલી પુરાતન કાળમાં હતી, એટલા માટે.
જી
પણ આજે અમારા ભાઈઓ છે, આ મીટિંગમાં કીધું છે કે અમે તમારે નહીં કરવાની જરૂર પડે, અમે કેસરિયા કરશું. એટલે હું પણ અમારા ભાઈઓની સાથે છું કે અરે હવે ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો આવી ગયો છે. આ એમનું દુઃખ છે કે જે બોલી રહ્યા છે, કેટલું દુઃખ હશે કે એમણે રડતા રડતા કહ્યું. હું પણ અમને પણ ઈ જ છે કે ભાઈ આવું કઈ ના થાય. અને કાલ 5 વાગ્યા સુધીનું જે અલ્ટિમેટમ આપ્યું છે એમાં ભાજપ આવીને કહી દે કે ભાઈ રૂપાલાને રદ કરવામાં આવે છે તો મેટર ન્યા ન્યા પૂરી થઈ જાય છે, તો કોઈ પ્રશ્ન જ નથી.
જી, એમ તેમાં રાજકોટની સીટ ઉપરની વાત કરીએ તો રાજકોટ ઉપર એવા પણ નિવેદનો આવ્યા કે 100થી વધારે ક્ષત્રિયાણીઓ ફોર્મ પણ ભરશે અને સખત એવો વિરોધ અમે દર્શાવીશું કે આજ દિવસ સુધી ગુજરાતના ઇતિહાસમાં નથી બનેલું. શું ગુજરાતને આ દિવસ દેખવો પડશે કે ભારતીય જનતા પાર્ટી એવો કોઈ સ્ટેટમેન્ટ આપશે જેનાથી તમારે આટલા હદ સુધી પણ પહોંચવું પડી શકે?
જે ભારતીય જનતા પાર્ટીએ એટલા સ્ટેટમેન્ટ આપ્યા જ છે રૂપાલાની સાઈડ લઈને કે ભાઈ માફી માંગી લીધે છે તો માફ કરી દેવું જોઈએ. અને જો ખરેખર સમાજને સચવવા માંગતી હોત તો અત્યાર સુધી એમણે કોઈ પણ ડિસિઝન લઈ લીધું હોત, રૂપાલાભાઈને ના પાડી દીધી હોત કે ભાઈ આ વખતે તમે ચૂંટણી ના લડો, રાજપૂત સમાજ બરાબર કહી રહ્યો છે, એ સત્ય છે, તો આ વખતે મોટું મન રાખીને આપ બેસી જાઓ. પણ જો નથી, આ નથી થઈ રહ્યું એટલે હવે અમારે બીજો રસ્તો પણ અપનાવવો પડશે કે અમારા સમાજમાંથી અમારા ભાઈઓ બહેનો યુથ એવા લોકોને લેવા પડશે. 300-400 જણાથી આ ચૂંટણી આખી બેલેટ પેપર તરફ જાય અને એનું નુકસાન ભારતીય જનતા પાર્ટીને ભોગવવું પડે.
જી, તો મતલબ બેન, મારો તમને સીધો સવાલ છે કે આખું રાજકીય પાર્ટીનો એનો કોઈ પણ ને ફાયદો ઉપાડી જશે. ધારો કે તમે 100 થી 200 500 સુધી તમે ફોર્મ ભરાવાની વાત કરો છો અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરાવવાની વાત કરો છો, તો એવું પણ સાબિત થઈ શકે કે સમાજની સાથે ક્યાંક પોલિટિક્સ પણ જોડાયેલું છે અને એ બીજેપીના એન્ટી કે જે ભાજપ વિરોધમાં કોઈ એવો સંગઠન છે કે જે પીઠ પાછળ છે, એ પણ આ ક્યાંક ને ક્યાંક ઉશ્કેરણીજનક કર્યું છે. કારણ કે મારો પહેલા બી તમને સવાલ રહ્યો છે કે
નહીં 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 નહીં, આ માફ કરજો, આ માફ કરજો, આ કોઈ પોલિટિકલ એજન્ડા છે જ નહીં. જો રૂપાલાભાઈએ પોતાનું મોઢાનું ઢાંકણ ના કર્યું, ના ખોલ્યું હોત, આવી ગંદી ભાષાનો ઉપયોગ ના કર્યો હોત તો આજે આ દિવસ જ ન આવત. બાકી તો રાજપૂત સમાજ શાંતિથી બેઠો તો એનું કામ જ કરતો હતો. પણ તમે ભૂલ કરી, તમે ગંદકી ફેલાવી, એટલા માટે રાજપૂત સમાજને મેદાનમાં આવવું પડ્યું. એટલા માટે તમને રિક્વેસ્ટ પણ કરી કે એમને હટાવી દો, છતાં પણ એમાં તમે ન માન્યા. તો અમારે તમને કાંઈક તો સજા દેવી પડે ને, સજા તો દેવી પડે, કારણ કે તમે સતત અવગણના કરી રહ્યા છો એક વ્યક્તિ માટે, સમગ્ર રાજપૂત સમાજની અવગણના કરી રહ્યા છો, એમની લાગણીઓને તમે સતત આહત કરી રહ્યા છો અને તમે એમના પેશન્સને ટેસ્ટ કરી રહ્યા છો. તો પછી અમારે બીજી દિશામાં વલણ અપનાવવું જ પડે. આ કોઈ પોલિટિકલ એજન્ડા નથી. એટલે હું પણ તમને અહીંયા કહીશ કે મહેરબાની કરીને આપ આવા પણ નિવેદનો ન આપો, કારણ કે આ એક સમાજની લડાઈ છે જે સમાજ પૂરતી જ છે અને એક વ્યક્તિ વિરુદ્ધમાં જ છે. આ કોઈ પોલિટિકલ એજન્ડા નથી, એટલે એને એ તરફ લઈ જવાની કોશિશ પણ ના કરો.
જી બેન, મારો આ વ્યક્તિગત સ્ટેન્ડ નથી, પણ અત્યારે ઇલેક્શન ચરમસીમાએ છે અને આ જનતાઓ, સોશિયલ મીડિયાઓ, ન્યૂઝ એજન્સીઓ કે જે એક વિશ્લેષણ કરી ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈને એવા વાતો ક્યારેક આવતી હોય છે, એટલા માટે અને ખાસ કરીને તો મારે એટલા માટે તમને કહેવું પડ્યું છે કે જ્યારે સમાજમાં પોલિટિક્સ ઘૂસે છે, એ ભલે ક્ષત્રિય સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, જાતિ હોય, સંપ્રદાય હોય, ત્યારે તેમને ડબલ નુકસાન થતું.
સમાજમાં હજી સુધી પોલિટિક્સ ઘૂસ્યું જ નથી. સમાજમાં હજી પોલિટિક્સ ઘૂસ્યું જ નથી, કારણ કે અમે ટિકિટ ડિક્લેર હોત, અમારે જો એવું હોત તો ટિકિટ ડિક્લેર થઈ એની પહેલા જ અમે વિરોધ કર્યો હોત કે ભાઈ રાજપૂત સમાજને કેમ નથી આપી, વિરોધ પ્રદર્શન અમે ત્યારથી જ કર્યા હોત. પણ એવું તો કઈ હતું જ નહીં. તમે 26 માંથી 26 સીટો ઉપર અલગ અલગ લોકોને આપી છે ટિકિટ. અમે તો શાંતિથી જ બેઠા હતા, અમે ક્યાં વિરોધ કરવા ગયા હતા કે ભાઈ તમે કેમ નથી આપી. અમે અને અત્યારે પણ અમે ક્યાં કહી છીએ કે રાજપૂત સમાજમાંથી કોઈને અત્યારે ટિકિટ આપો રાજકોટમાં. અમે તો એમ કહી છીએ કે એના ભાઈ આવે ને તો એને ટિકિટ આપો, પણ રૂપાલા ના જોઈ. આનાથી વધારે ખાનદાની રાજપૂત સમાજની ક્યાં હોઈ શકે?
પણ વાત એટલી છે કે રૂપાલા નહીં, ગમે એ કાળા ચોરને પણ લઈ આવો, સીઆર પાટીલ ને ગયો, તમે પણ લડો, કોઈ વાંધો નથી, પણ રૂપાલા ના જ હોય, કારણ કે હવે તો સવાલ અમારી અસ્મિતાનો અને અમારી ખુમારીનો પણ છે, જે દિવસે દિવસે તમે ટેસ્ટ કરી રહ્યા છો અને અમને વધારે છંછેડી રહ્યા છો. અને રહી વાત પોલિટિકલની, તો આમાં ક્યાંય પોલિટિક્સ નથી, કોઈ પણ રાજનેતા આમાં હજી સુધી ક્યાંય ઇન્વોલ્વ થયો નથી અને થવાના પણ નથી, જે અમે પણ નથી ઈચ્છતા. આ ફક્ત એક સમાજની લડાઈ છે, જે સમાજ ખુદ લડી શકવા માટે સક્ષમ છે, એમાં બીજા કોઈના ઇન્વોલ્વમેન્ટની અત્યારે પણ જરૂર નથી.
જી, 7 તારીખના દિવસે મહાસંમેલન છે, કઈ જગ્યા ઉપર એમનું સ્થળ નક્કી કર્યું છે અથવા તો શું કયા પ્રકારની સ્ટ્રેટેજી છે તમારો ગ્રાઉન્ડ લેવલ ઉપર તાલુકા?
એ બધું અમારા સંકલન સમિતિના અમારા અગ્રણીઓ, અલગ અલગ સંસ્થાના પ્રમુખો છે, એ હવે નક્કી કરશે કે કઈ જગ્યાએ કેવી રીતે નક્કી કરવું, કારણ કે ખૂબ બહોળી સંખ્યામાં રાજપૂતો આવશે અને રણ મેદાન બનશે, એના માટે અમારે અલગ અલગથી જે રણનીતિ કરવાની હોય એ અમે નક્કી કરશું. અને સમય આવતા આપને જ્યારે અમે ગ્રાઉન્ડ ઉપર હશું ત્યારે આપ પાસે પૂરતી માહિતી આવી જશે.
જી, thank you બેન, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જી.
જય માતાજી.